Hello, welcome back to new blog. આજના નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે મિત્રો. કેમ છો? મજામાં છું? મજામાં જ છું. તો આજનો બ્લોગ પર ફૂલ મજા સ્ટાર્ટ કરવાનું છે. બટેકા વડા બનાવવાના છે અને બદામ શેક બનાવ્યું છે, તો એની રેસીપી આપણે કવર કરશું આજે અને તમારા સુધી પહોંચાડશું. તો આજે સબીલની અંદર સાતમો દિવસ છે, તો કન્ટિન્યુ સબીલ ચાલુ જ છે અને અમારા કરીમભાઈને જો કામ કરે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ આપણે આજનો બ્લોગ. હજી પણ ઘણી બધી સબીલો બાકી છે, જેમ કે ત્રણેક સબીલો હજી બાકી છે, તો હજી પણ આપણે કવર કરશું અને તમને બતાવશું. અમારે અબ્બા આવી ગયા ભાઈ, હવે હલાવા દો.
મજૂરી દેવી પડે ને, મજૂરી કોઈ થોડા મોકલે ને કે ઓલો કલર ને લેજે નિમક કલર.
ચટણી બનાવવાની છે ભાઈ, ટોપની અંદર ચટણી, આંબલીનું પાણી. તો અત્યારે બટાકા ફોલવાનું કામ ચાલુ છે, મસ્ત મજાનું. જો બટેકા ફોલાઈ રહ્યા છે અને અહીંયા ચટણી બને છે, તો હવે ચટણીનું કામ ચાલુ છે. આમાં નિમક નાખવાનું કામ ચાલુ છે. આ સ્પેશિયલ આપણે આમલીની જ ચટણી બનાવીએ મસ્ત મજાની. અને આ લાલ કલર ફૂડ કલર નાખે છે મનસુખભાઈ, જેથી કલર આવી જાય અને કલર આવી જાય એટલે કલર માટે નાખવામાં આવે છે. અમારે આસમ બાપુ આવી ગયા છે ખિલાવડથી અને કરીમભાઈ બટેકા ફોલે જ ભાઈ. મામુ આવી ગયા બટેકાની સેવા આપવા. બટેકા વડાની ગોટીયું બને ભાઈ.
બટેટા પહેલે બન્યા ખરી ભાઈ, 4000 ગોટીઓ બનવી જોઈએ.
કેટલી?
4000 ગોટીઓ બને તો યા હુસૈન કહેવાય, બાકી નહીં ભેગું થાય ભાઈ.
બટેકા વડાની ગોટીયું ગોટીયું.
મેરે છંજર પિયા એટલે આ તો આમથી આવે કલાકમાં
મસાલો પણ એકદમ આમ મોઢામાં પાણી જ આવી જાય એવો છે કામ ઉષાભાઈ બટેકા વડાનો.
બની જાય. આવો આવો યાર, કઈક મજા આવે.
ગરમા ગરમ વડા.
હું એકલામાં
નકર હું કહું કે હા.
તમે બે તો ઉપાડી લા. તો ભાઈ મને નહીં લઈ જતા, તારી રીતે પરોઠા વણી લેજે હો. મને કહી દો. તારી રીતે તું વણી લેજે, મને ફોન નહીં કર.
સારું વિડીયો ચાલુ છે, ચાલુ છે અમારે.
અરે વિડીયો નહીં એસબી યાર, તું આ બધી આવું ઉપાડો માંડ્યો.
લાઈવ થઈ ગયા છે ફેસબુકમાં. અમારા સાજીદભાઈ ને બે અમે વડા નાખીએ છીએ અત્યારે. હા સાજીદભાઈ, હું કેવો? વડા બહુ ટેસ્ટી બને, sabile Hussain લાઈવ વડા છે.
આ એમ બે થોડા પીડા લઈ લેજે.
અમારા મુસાભાઈ ને બધા જો ભરી રહ્યા છે અને ચટણી નાખે છે મુસાભાઈ, અને અંદર ઇમ્તિયાઝ ને બાપુ ને બધા કામ કરે, મજીદ કાકા અને દાદા કાકા ને જોઈ લ્યો.
મને તમે છે ને લાવો જે કઈ
તો અહીંયા બટેકા વડા ભરવાનું કામ કન્ટિન્યુ ચાલુ જ છે.
સવારે નાખે મારે
તો બે બે પીસ મૂકવામાં આવ્યા છે. તો બટેકા વડા ભરવાનું કામ કમ્પ્લીટલી ચાલુ જ છે. જોઈ લો, મુસાભાઈ ચટણી નાખે છે અને લગાતાર રીતે બટેકા વડા ભરાઈ રહ્યા છે. તો બટેકા ભરવાનું કામ કમ્પ્લીટ ચાલુ જ છે. અને જોઈ લો આ રીતે બે બે પીસ. અને અહીંયા અમારા સાજુભાઈ કારીગર બદામ શેક પી છે, બાબુ આતા પી છે. અને અહીંયા બદામ શેકનું વિતરણ ચાલુ છે અને કન્ટિન્યુ ચાલુ જ રહી છે બદામ શેક દેવાનું, કારણ કે બદામ શેક પણ બધાને પોગાડવાનું હોય. તો બદામ શેક જોઈ લો બને છે, મસ્ત મજાનું ભરાય છે અને લોકોમાં વિતરણ થાય છે. તો એક એક ગ્લાસ બધાને આપવામાં આવશે જેથી કરીને પૂરું થાય. અને અહીંયા બટેકા વડા વિતરણ કરવાનું કામ ચાલુ છે, એ પણ કન્ટિન્યુ છે. અને બદામ શેકનું કન્ટિન્યુ છે. એટલે અને ત્યાં લાઈવ તાવડું બી કન્ટિન્યુ જ છે. એમ કે બધું જવું બાળકો ને બધી આવીને કન્ટિન્યુ લેતા જ જતા હોય છે.